તો ગીર સોમનાથથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વેરાવળમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન. વેરાવળમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, ત્યારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી કે જ્યાં વેરાવળ, સુત્રાપાડા, તાલાલામાં વરસાદ, ત્યારે કોડીનારમાં પણ લાંબા વિરામ બાદ વરસાદ ખાબક્યો હતો, જ્યાં વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો વેરાવળમાં વરસાદ ખાબક્યો છે, જ્યાં લાંબા વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. ત્યારે જે વેરાવળમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન, જ્યાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે કે જ્યાં વેરાવળ, સુત્રાપાડા, તાલાલામાં પણ વરસાદ કે જ્યાં કોડીનારમાં પણ વરસાદ જોવા મળ્યો. ત્યારે લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થયો કે જ્યાં વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશીની જે લહેર જોવા મળી રહી છે કે જ્યાં ખેડૂતો પણ જે વરસાદ વરસતા ખુશ જોવા મળી રહ્યા છે કે જ્યાં અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે કે જ્યાં વરસાદ વરસતા અસહ્ય ગરમી હતી, અસહ્ય ગરમીમાંથી પણ રાહત મળી છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે જે ખેડૂતોએ વાવણી કરી છે અને વાવણી બાદ જે વરસાદ શરૂ થયો છે ત્યારે ધરતીપુત્રો પણ ખુશ જોવા મળી રહ્યા છે, વાતાવરણ પણ ઠંડક પહોંચી છે અને જે બિયારણ જે રોપ્યા બાદ વરસાદ જે થયો છે ત્યારે શહેરીજનો, ગ્રામ્યજનો, આ સાથે ધરતીપુત્રો છે બધા જ ખુશ ખુશાલ થઈ ગયા છે કે જ્યાં વાતાવરણમાં ઠંડક કે જ્યાં વેરાવળ, સુત્રાપાડા, તાલાલામાં વરસાદ, આ સાથે કોડીનારમાં પણ લાંબા વિરામ બાદ વરસાદ ખાબક્યો છે, ત્યારે ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર જોવા મળી.